ત્રણેય દેવતાઓનું વિસ્તારપૂર્વક વર્ણન કર્યું છે અને અંતે ત્રણેયને એક બતાવ્યા છે. આ ત્રણેય દેવતાઓ ઓમકારની અંદર એક થઈ જાય, ત્રણેય ગુણો ઓમકારની અંદર એક થઈ જાય, ત્રણેય શક્તિઓ ઓમકારની અંદર એક થઈ જાય. ઓમકાર બિંદુ સંયુક્તમ નિત્યમ ધ્યાયંતિ યોગિનઃ. યોગીઓને તો ખબર જ હોય ને કે શેનું ધ્યાન કરાય, કારણ કે બધું એમાં જ છે. કામદમ મોક્ષદમ ચૈવ સર્વ વિષ્ણુમયમ જગત સર્વમ રુદ્રમયં જગત સર્વમ બ્રહ્મમયં જગત આપોમયમ જગત સર્વમ. જળ જ જળ છે સર્વત્ર, એટલે રસ જ રસ છે, અને એટલે આપ જ આપ છો બધે. એ રસ પ્રવાહી, રસ માધુરી, એ વાણી, એ લીલા, એના સ્વરૂપમાં નિર્ગુણ પણ તમે અને સગુણ પણ તમે, આકાર પણ તમારો એટલે તમે સાકાર પણ છો, અને નિરાકારે પણ સર્વત્ર સૃષ્ટિમાં આપ જ બિરાજો છો. શ્રી અંબે માત કી જય. યદા વિનિર્ગતા નિદ્રા વેદા તસ્ય જગદ્ગુરુ નેત્રાસ્ય નાસિકા બાહુ હૃદયેભ્યસ્તથો રસ. અને જ્યારે જગદંબા પ્રગટ થઈ છે અને નારાયણને પોતાની નારાયણી શક્તિ અર્પણ કરી છે, એમ કરી અને પછી ભગવાન નારાયણે એ નારાયણી શક્તિનો આશરો લઈ અને મધુ અને કૈટભ બંનેનો સંહાર કર્યો છે. બોલ શ્રી અંબે. જો આગળ સુખદેવજીની સુખદેવજીના જન્મની કથા બતાવી અને વળી પાછી અત્યારે હાલ હવે અહીંયા વ્યાસજીએ તપશ્ચર્યા કરી છે અને શિવ પાસે રુદ્ર જેવા પુત્રની પ્રાપ્તિ એની કથા બતાવી છે. બુધની ઉત્પત્તિ આપણે ગઈકાલે એ કથાને જોઈ ગયા છીએ. ઈલાની કથા એવી હતી ને કાલ ને, ચંદ્રમા નો દીકરો બુધ, એ પણ કથા આપણે સાંભળી છે ગઈકાલે. પુરુરવા અને ઈલા એની પણ કથા આપણે ગઈકાલે સાંભળી છે.
ગઈકાલે આ કથા પૂરી થઈ ને પછી ઘરે મોડેકથી ઊંઘ ન આવવાથી થોડી લાઈવ મેં શરૂ કરી. યુટ્યુબમાં જે લાઈવ છે ને એ કથાને મેં થોડી, પછી એમાં આ ચરિત્ર ચાલુ થયું ઈલાવાળું. એટલે ચરિત્ર દિવ્ય છે, અદ્ભુત છે, પણ એ ચરિત્રને સંભળાવતા સંભળાવતા હું પણ હસું છું. હવે આ લાઈવ જ્યાં જ્યાં જતી હોય એ લોકોને ના ખબર હોય કે અહીંયા પણ એક ઈલા બેઠી છે ને, એટલે આજે કહી દીધું શ્રી અંબે માં. પણ પુરુરવા અને ઈલાનું એ દિવ્ય ચરિત્ર જુઓ. આ જે કથા છે ને એ આમ તો પરમાત્માના લીલા ચરિત્રોનો એક ભાગ છે. ઈલાનું નામ અને ચાર પ્રસંગોને વર્ણવ્યા છે. ચારેય પ્રસંગોમાંથી એક એક રહસ્ય આપણને મળ્યું છે, એક એક વાત આપણને મળી છે. અને જે જે આ ગુલ્ફી ખાય ને એ આગળનું બધું ભૂલી જાય. હા, આ એટલે જ ખવડાવે છે શ્રી અંબે. પણ અમુક એવી રીતે ખાતા હતા કે માના નામની અંદર, દેવી ભાગવતની અંદર એટલા સમાઈ ગયા હતા કે પેલી સળી આવે ને, કારણ કે કલર બેયનો એક હતો. મેં તમને એક હજાર વાર ના પાડી છે કે હાવ નૈણા કોઠે અહીંયા બેસું છું ઉપર, સાત વાગે મારો વારો આવે છે, સવારથી પાણી પીધું હોય ખાલી ને, અને પછી તમે આમ ઊંચી કરી કરીને આમ શ્રી અંબે માત કી જય. જન્મતાની સાથે સુખદેવજી મહારાજને ને આ જગાડી આવો થોડાક તમને. બાકી આની ખૂબ દયા ને ખૂબ કૃપા છે, કોઈ ઈચ્છા ન થાય, કાંઈ જરૂર પડતી નથી. આ સત્ય હકીકત છે, આ મારો અનુભવ છે અને એના સાક્ષી આ ભુવનની અંદર આ ઘરમાં રહેનારા બધાય છે. ક્યારેક તે જમવાનું અહીંયા થાય ને, બધે જમતોય નથી ને લેતોય નથી, પણ ક્યારેક તે જમવાનું થાય ને તો અહીંયા જમું છું ક્યારેક ક્યારેક. ખાલી પૂજા પૂરી થાય ને એની જ રાહ જોતો હોય, પછી રહેવાય નહીં, તરત જ જોઈએ. પણ એ જગદંબાની કૃપા અને દયા જ્યારે જ્યારે વ્યાસપીઠ સંભાળવાની હોય ત્યારે એનું નેતૃત્વ આ સંભાળે છે. એટલે કદાચ એમ કહેવું હોય તો ખોટું નહીં કે આની પહેલાની આગળની જે ચોથી કથા થઈ ને બદ્રીનાથમાં, એ તો અમે હાવ જમ્યા વગર કરી છે બધાએ લગભગ, કારણ કે ઠંડી એટલી બધી હતી ને કે ભૂખ જ કોઈને લાગતી નહોતી. શ્રી અંબે મા.
કી જય.
અને વાળો અધિક માસ, બધાને ઉપવાસ, ભયંકર ઠંડી, કોઈને ભૂખ લાગે નહીં, એટલે પરાણે ઉપવાસે સહિત સારી કથા થાય. પણ એની દયા, એની કૃપા, જો એના ઉપર ભરોસો તમને આવી જાય ને, પછી તમારે તમારે ભૂખ્યું ના રહેવું પડે, એ તમને રાખે, એટલે એ શક્તિ પ્રદાન કરે, એ ઉર્જા આપે.